Lok Sabha 2024ની ચૂંટણીની તારીખોનું એલાન થયું છે. રાજધાની નવી દિલ્હી ખાતે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણીનો આખો કાર્યક્રમ જાહેર કર્યો હતો. દેશમાં લોકશાહીના પર્વનો પ્રારંભ થઈ ગયો છે. ઘણા દિવસથી પ્રતીક્ષાઓનો અંત આવતા 2024ની લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે. દિલ્હીમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નવનિયુક્ત ચૂંટણી કમિશનર જ્ઞાનેશ્વર કુમાર અને સુખબીરસિંહ સંધુ સાથે ખાસ પ્રેસ કોન્ફરન્સનો આખો કાર્યક્રમ જાહેર કર્યો હતો. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે 2024ની લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં થશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. પહેલા તબક્કાનું મતદાન 19 એપ્રિલે થશે, જ્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું 7 મેના રોજ મતદાન થશે. ચૂંટણી પંચના એલાન સાથે જ આખા દેશમાં આદર્શ આચારસંહિતા લાગુ પડી ગઈ છે. તેથી હવે સરકાર કોઈ નવી જાહેરાત નહીં કરી શકે. જોકે પહેલેથી જ ચાલુ વિકાસના કામો પૂરા કરી શકાય છે. આચારસંહિતા લાગુ પડ્યા બાદ રાજકીય પક્ષોએ પણ ઘણા પ્રકારના પ્રતિબંધોનો સામનો કરવો પડશે.